નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વોશિંગ્ટન ક્રિકેટ league, જેમાં ગુજરાતી ખેલાડીએ શાનદાર પ્રદર્શન કર્યું અને back to back man of the match હાંસલ કર્યું. વોશિંગ્ટન ક્રિકેટ લીગના સેમીફાઇનલ અને ફાઇનલ મુકાબલામાં આ ખેલાડી, જેનું નામ પવન કહાર છે, તેણે અનોખું સર્વાંગી પ્રદર્શન કરી અને સૌનું ધ્યાન ખેંચ્યું. સેમીફાઇનલ મુકાબલામાં 47 બોલમાં 63 રનની નાબાદ પારી ખેલી, જેમાં પાંચ છક્કા અને ચાર ચોગ્ગા ફટકાર્યા. માત્ર બેટિંગ જ નહીં, બોલિંગમાં પણ ખૂબ જ જોરદાર પ્રદર્શન કર્યું. 8 ઓવરમાં એક મેડન સાથે માત્ર 22 રન આપી અને બે વિકેટ ઝડપી લીધી અને જેના આધારે ટીમને જીત અપાવી અને મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર એવોર્ડથી તેમને નવાજવામાં આવ્યા. આગળ ફાઇનલ મુકાબલાની વાત કરીએ તો ડીસી યુનાઇટેડ અને બાલ્ટીમોર ટાઈગર્સ વચ્ચે આ ફાઇનલ મેચ રમાઈ, જેમાં ફરીથી પવન કહાર, જે આ ખેલાડી છે, તેઓ દ્વારા પોતાની બોલિંગનો કમાલ દેખાડવામાં આવ્યો અને ફાઇનલમાં 8 ઓવરમાં ચાર વિકેટ ઝડપી અને ટીમને ખિતાબ જીતવામાં મદદ કરી. સતત બીજા મુકાબલામાં ખૂબ જ સારું પ્રદર્શન બદલ મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર એવોર્ડથી ફરી સન્માનિત કરાયા. વોશિંગ્ટન ક્રિકેટ લીગની વાત કરીએ તો વર્ષ 1974માં સ્થાપિત થયેલી આ એક પ્રતિષ્ઠિત ક્રિકેટ લીગ છે અને અમેરિકા સ્થિત વોશિંગ્ટન ડીસી વિસ્તારમાં રમાતી સૌથી લોકપ્રિય લીગ તરીકે ઓળખાય છે. અહીં અલગ અલગ દેશોના ટેલેન્ટેડ ખેલાડીઓ રમે છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની ઓળખ બનાવતા હોય છે. ત્યારે વાત કરીએ આ ખેલાડી પવન કહાર, કે જેણે back to back man of the match હાંસલ કર્યું છે. તેમની સતત સર્વોથી ઉત્કૃષ્ટ પ્રદર્શન, જેણે ટીમનું માન વધાર્યું અને આ પ્રદર્શનથી ક્રિકેટ પ્રેમીઓ વચ્ચે પણ તેમના નામની ખૂબ જ પ્રશંસા થઈ.